નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી જે.એન. ભાટુ શિક્ષણ મહાવિદ્યાલય, જે જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો, જેમાં ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. વિવિધ વ્યાખ્યાતા માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, વ્યાખ્યાતા હિન્દી માટેની એક જગ્યા છે, કોમર્સ માટે એક જગ્યા, અંગ્રેજી વિષય માટેની એક જગ્યા તેમજ સમાજશાસ્ત્ર માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત છે. કોમ્પ્યુટર માટેની વ્યાખ્યાતાની એક જગ્યા છે. તમે જોઈ શકો છો, લાયકાતની વાત કરીએ મિત્રો, તો વ્યાખ્યાતાઓ માટે એમએ, એમકોમ, એમસીએ તેમજ એમએડ 55% સાથે પાસ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા ઉપરોક્ત જગ્યા માટેના વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. ઉપરોક્ત જગ્યા માટેના પગાર ધોરણ એનસીટીઈ તેમજ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના નિયમો અનુસાર રહેશે તેમજ નેટ, સ્લેટ, પીએચડીને અગ્રતા આપવામાં આવશે. જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 5 જુલાઈ 2024ના રોજ સવારે 11 કલાકે રૂબરૂ તમામ ડોક્યુમેન્ટ સ્વપ્રમાણિત કરી અને ફોટા સહિતની અરજી સાથે નીચે આપેલ સરનામે ઇન્ટરવ્યૂમાં સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો, તમે નોંધી લેશો: ભક્ત કવિ નરસિંહ મહેતા University, Government Polytechnic Campus, Bilkha Road, Khadiya, Junagadh ખાતે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ છે મિત્રો, 5 જુલાઈ 2024, શુક્રવારના રોજ સવારે 11 કલાકે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રીમતી જે.એન. ભાટુ શિક્ષણ મહાવિદ્યાલય, જેમાં વિવિધ વ્યાખ્યાતા માટેની આ ભરતી જાહેરાત માટેનું જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી બી.એમ. બારડ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી જે.બી. બારડ બીએડ કોલેજ, જે સૂત્રાપાડામાં આવેલી છે મિત્રો, જેમાં ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ અધ્યાપકોની આ ભરતી જાહેરાત છે, જેમાં ગુજરાતી માટેની એક જગ્યા, સંસ્કૃતના અધ્યાપક માટેની એક જગ્યા, અંગ્રેજી માટે એક, સાયન્સ માટે એક, ગણિત માટે એક, કોમર્સ માટેની એક તેમજ અર્થશાસ્ત્ર માટેની એક, કોમ્પ્યુટર માટે એક જગ્યા તેમજ કમ્પલસરી પર્સપેક્ટિવ માટેની એક જગ્યા જેવા વિષયોના અધ્યાપકોની ભરતી કરવાની હોય, ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, રાજ્ય સરકાર શ્રી તેમજ એનસીટીઈના નિયમો અનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે મુજબના સ્થળ અને સમયે પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ લઈને હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે મિત્રો, ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી કેમ્પસ, જુનાગઢ ખાતે તારીખ 6 જુલાઈ 2024ના રોજ સવારે 11 કલાકે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી બી.એમ. બારડ એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત જે કોલેજ છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક એમએડ કોલેજ છે મિત્રો, તેના અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી BM Barad education ટ્રસ્ટ Sutrapada સંચાલિત ડોક્ટર ભરત બારડ એમએડ કોલેજ સુત્રાપાડા માટે નીચેની વિગતે આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી કરવાની થતી હોય, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ તેમજ રાજ્ય સરકાર શ્રી અને એનસીટીઈ માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સ્થળે અને સમયે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની 10 જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે મિત્રો, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી કેમ્પસ, જુનાગઢ ખાતે 6 જુલાઈ 2024ના રોજ બપોરે 1 વાગે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, આ એમએડ કોલેજ છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, શ્રી BM Barad education ટ્રસ્ટ Sutrapada સંચાલિત ડોક્ટર ભરત બારડ એમએડ કોલેજમાં વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. આદર્શ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આદિત્ય બીએડ કોલેજ, જે દાતાર રોડ, જુનાગઢ ખાતે આવેલું છે મિત્રો, જેમાં વ્યાખ્યાતા માટેની જગ્યા માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, સંસ્કૃત માટેની એક વ્યાખ્યાતા માટેની જગ્યા છે મિત્રો, જેમાં એમએ, એમએડ 55% સાથે પાસ કરેલા હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઉપરોક્ત જગ્યા માટે નરસિંહ મહેતા યુનિવર્સિટી સરકારશ્રી તેમજ એનસીટીઈના નિયમો મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ ધોરણ 10થી છેલ્લે લાયકાત મેળવેલી હોય તેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા જે પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત બે ઝેરોક્સ કોપી તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે નીચેના સરનામે સ્વખર્ચે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. નેટ, સ્લેટ, પીએચડી થયેલા ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ઈચ્છુક ઉમેદવારોએ આ મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકશો. મિત્રો, તમે જોઈ શકો છો, સંપર્ક નંબર અહીંયા આપેલા છે, તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે મિત્રો, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી કેમ્પસ, જુનાગઢ, જેમાં 4 જુલાઈ 2024ના રોજ બપોરે 1 વાગે આ જે જગ્યા છે મિત્રો, તેના અંતર્ગત ભરતી જાહેરાત માટે ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો, આદિત્ય બીએડ કોલેજ માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આત્મીય યુનિવર્સિટી જે રાજકોટ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, એચઆર માટેની જગ્યા છે, computer hardware technician, office assistant તેમજ જુનિયર ક્લર્ક માટેની વિવિધ જગ્યાઓ છે. એચઆર માટેની વાત કરીએ મિત્રો, તો એમબીએ ઇન એચઆર તેમજ 3 વર્ષ સુધીનો અનુભવ હોય. કોમ્પ્યુટર હાર્ડવેર ટેકનિશિયન માટે ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા હોય તેમજ કોમ્પ્યુટર હાર્ડવેરનો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય. ઓફિસ આસિસ્ટન્ટ માટે ગ્રેજ્યુએટ તેમજ રિલેવન્ટ એક્સપિરિયન્સ એક વર્ષનો ધરાવતા હોય. ઇંગ્લિશ તેમજ એમએસ ઓફિસની પ્રોફિશિયન્સી ધરાવતા હોય. તેમજ જુનિયર ક્લર્ક માટેની એકાઉન્ટમાં જગ્યા છે મિત્રો, જેમાં 2 વર્ષનો મિનિમમ અનુભવ ધરાવતા હોય રેપ્યુટેડ ઓર્ગેનાઇઝેશનનો તેમજ એકાઉન્ટિંગ સોફ્ટવેર તેમજ ઇંગ્લિશની લાયકાત ધરાવતા હોય, ઇંગ્લિશમાં અનુભવ ધરાવતા હોય. ઇલેક્ટ્રિશિયન માટેની જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ કરેલું હોય તેમજ 2 વર્ષનો અનુભવ ધરાવતો હોય તેવા ઉમેદવારો 30 જૂન 2024ના રોજ રવિવારે સવારે 9થી 11 કલાક સુધી જે નીચે આપેલું સરનામું છે મિત્રો, ત્યાં પોતાના તમામ ડોક્યુમેન્ટ સાથે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે હાજર રહી શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો, યોગીધામ જે કાલાવાડ રોડ ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, આત્મીય યુનિવર્સિટી જે રાજકોટ ખાતે આવેલી છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.